મારું નામ પ્રજાપતિ ધ્રુવી યોગેશ કુમાર છે. હું ધોરણ બેમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ ગુમની પ્રાથમિક શાળા છે. બગલો અને શિયાળ. એક સવારે જંગલમાં એક શિયાળ કંટાળો અનુભવતું હતું. તેને પોતાના પડોશી એવા બગલા ઉપર કંઈક યુક્તિ અજમાવવાનું નક્કી કર્યું. "વહાલા બગલાભાઈ, શું આજે રાત્રે સ્વાદિષ્ટ ભોજન માટે તમે મારા ઘરે આવશો?" કેમ નહીં બગ કેમ નહીં શિયાળભાઈ, તમારો આભાર, હું જરૂર આવીશ." પછી સાંજે શિયાળ સુગંધી સુગંધી અને સ્વાદિષ્ટ બે છીછરા વાટકામાં સૂપ ભરી લાવ્યું. એને એક વાટકો બગલાની આગળ મૂક્યું અને ભોજન શરૂ કરવા કહ્યું. બગલો પોતાની ચાંચને ચાંચને ટોચનો ભાગ માત્ર ભીનો કરી શક્યો, પણ આરોગી સૂપ આરોગી શક્યો નહીં. સૂપ આરોગી શક્યો નહીં. બગલો શિયાળને આનંદથી સૂપ આરોગતા જોઈ રહ્યો હતો. બગલો શિયાળને સૂપ આરોગતા જોઈ રહ્યો હતો. જોઈ રહ્યો હતો. બગલો એક શબ્દ બોલ્યો નહીં, પરંતુ શિયાળની આ યુક્તિના લીધે એ ઘણો નારાજ હતો. એ ઘણો નારાજ હતો. પછી શિયાળને શિયાળને એને એની જ ઉગ્રતાને સન્માનિત કરવા એને પોતાને ત્યાં ભોજન માટે આમંત્રણ આપ્યું. શિયાળે તરત જ હા પાડી. એને આનંદ હતો કે એની યુક્તિ સંપૂર્ણપણે સફળ અને નીવડી હતી નીવડી હતી. પછી શિયાળ બીજા દિવસે બગલાને ઘેર પહોંચ્યું. બગલાએ શિયાળને શિયાળ ભૂખ્યું હતું, ખૂબ ભૂખ્યું હતું. બગલાએ શિયાળને ઊંડું સાંકડું અને ચંબુ આપ્યું, જેમાં ખોરાક હતો. શિયાળ બગલો પોતાની લાંબી અને પાતળી ચાંચથી લાંબી અને પાતળી ચાંચથી ખોરાક આરોગી રહ્યો હતો, પણ શિયાળ ખોરાક આરોગી શક્યો નહીં. શિયાળ ખોરાક આરોગી શક્યો નહીં. પછી શિયાળ શિયાળને જોયા સિવાય કંઈ હતું નહીં. પછી શિયાળ અત્યંત ભૂખ્યો હતો. પછી શિયાળે પછી શિયાળે પોતાના પડોશીઓ સાથે આવી યુક્તિ અજમાવવાનું બંધ કરી દીધું..